આજ જગતનો સ્વર બનાય, માણાનો સ્વર બનાય, પણ મારી રૂડિયાની મહાણીનો સ્વર કોઈથી થવાય નહીં, થવાય નહીં, થવાય ન, થવાય ન.
હું બોલતી જાઉં, દુનિયા જે નાખો નાખીને વહી જાય. આ વાડીની માલપા જો, આ વાડીની માલપા જો વસ્તીને જો ઓછો ટકોરો કરવા દઉં તો મને મેલડીને ખોટ પડે. અને રાવળ દેવા મેલડી જાગી અને જો આજ હોય હો જગાડી જાવ ને તો માનજે રૂડિયાની બોલી. હા, અરે ભલા મને આમ જો આ મેલડીના છે છે અને આમ જો જીવન જાય તો કોને હું હાથ લાંબો કરવા દઉં તો મને મેલડીને ખોટ પડે. આજ ભલા માણા બોલે ને બીજું ન બોલ હોય.
ભલે માડી.
ભલા માણા આમ જો લેતી જાવ, આવણો વાળતી જાવ હોય મહાણી શું રાવળ દેવા વાણું વાળવા દઉં. હે, નકર આ દુનિયા માલપા દોડી એને દોડી આયા.
હા.
હે ભલા માણા, હે હી મેલડી નહીં પણ એનું શિકોતરું જબરું છે. જગતની માલપા ટશોરો ટકોરો નો થવા દે. ભલા માણા, એટલે આવે કે નો આવે? હે તો ઉતર ને.
આવે આવે મારી રૂડિયાની મહાણી મેલડી બોલાવે એટલે આવે. જગતમાં કોઈ માણાના ઓશિયાળા રવા દેતી નહીં મારી રૂડિયાની મહાણી મેલડી, મેલડી. મારી રાખજે, રાખજે એક દી તારા બનાવીને રાખજે મારી રૂડિયાની મહાણી મેલડી, મેલડી. આ તો આ તો ટકોર કાળી નાગણી કહેવાય, આને ટકોરા હોય નહીં મારી મેલડીને ટકોરા નો હોય, નો હોય.
મારી ટકોરો કરે મન કોઈ દુખિયો માણા આવી ટકોરો કરે, હું મૂળ ધરાઈના પાદરમાં, મારા લીમડાના પાદરમાં મન જોયું જાય નહીં, જાય નહીં, જાય નહીં. મારી મારું ગરીબ રાખલું પાલિયું તારા બાજમાં આવેલ છે, આવેલ છે, આવેલ છે દેવી. મારી મારું ગરીબનું પાણિયું તારા ભાગમાં આવ્યું, આવ્યું, મારી મેલડી એક દી આવ્યું, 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 આવ્યું. મારી ભાઈઓ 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 કરી એમ આવડગા થઈ ગયા તા દેવી, દેવી, દેવી. મારી પણ મારી તું હારે હોય તો અમારા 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 દયા બાવડા મેલતી નહીં, મારી રૂડિયાની મહાણી મેલડી, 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 મેલડી. મારી લખેલું દુનિયા વાતે, પણ વગર લખેલું વાતે, મારી રૂડિયાની મહાની મેલડી વાતે વાતે વાતે.
હે?
મા મા મા
હાલવા દો દેવ.
આ મારી સુખમાં હાંભરે સાહેબી, મન દુઃખ પડે તેજ હાંભરે મારી રૂડિયાની મેલડી હાંભરે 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 હાંભરે. જોઈ લો જોઈ લો, એક દી વર્તેજના પાદરમાં અડધી રાતે મારી રૂડિયાની મેલડીની રમત જોઈ લો જોઈ લો જોઈ લો જોઈ લો. સાહેબ, જગતમાં છે ઈ તો ટપોરલ કાળી નાગણી છે મારી નાજ, અને આને ટકોરો થાય ને, અને જો અડધી રાતે કદાચ જો આ વાડીની મારી પાસે જોવું હોય તો જોઈ લેવાની સૂઝ. અડધી રાતે જો હવા વેતની નાગણી બની જો આ વાડીની મારી પાસે કંઈક લડાપો ન માંડી જાય ને, તો તો ભલા મણા મારી મૂળ ધરાઈના પાદરમાં મારી રૂડિયાની મહાણી મેલડી નો હોય હો.